અંકલેશ્વર શહેર પોલીસે આંબોલી તરફ જવાના રોડ ઉપરથી કુલ સાત જુગારીઓને 28,000 ઉપરાંતના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર, અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકમાંથી મળતી માહિતી અનુસાર, શહેરમાં દારૂ તેમજ જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિઓ ડામવા તેમજ ઉપલી અધિકારીઓની કડક સૂચનાઓના અનુસંધાને શહેર પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હાજર હતો. તે દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વર શહેરથી આંબોલી ગામ તરફ જવાના રોડ ઉપર આવેલ પાંડોર વગામાં નવા બનતા ગુડ્સ ટ્રેનની લાઇન નજીક આવેલ સરબતી પીરની દરગાહની બાજુમાં આવેલ બાવળની ઝાડીમાં બાવળના ઝાડ નીચે બેસી કેટલાક ઇસમો પત્તાપાના વડે હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જેવી માહિતીના આધારે શહેર પોલીસે સ્થળ ઉપર દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી કુલ સાત જુગારીઓને જુગાર રમતા રંગે હાથ ઝડપી પાડ્યા હતા. પોલીસે જુગારીઓ પાસેથી અંગઝડતીના રોકડા રૂપિયા 17,180 તેમજ દાવ ઉપરના રોકડા રૂપિયા 3700 તેમજ બે નંગ મોબાઈલ કે જેની આશરે કિંમત રૂપિયા 8,000 મળી કુલ 28,880 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.